નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હું હાજર છું એક નવા વિડીયો સાથે. તો આજે જઈએ છીએ અમે સ્વિટ્ઝરલેન્ડ. અમારું વર્ષો પહેલાનું સપનું હતું, ઘણા વર્ષોથી વાટ જોતા હતા કે અમે ક્યારે સ્વિટ્ઝરલેન્ડ જઈએ, તો ફાઇનલી અમે જઈએ છીએ સ્વિટ્ઝરલેન્ડ. તો અમારી ફ્લાઇટ છે અહીંયાથી નોનથી બેસલ સુધીની, અને તમને અમારો લગેજ જોઈને શોખ લાગશે કે અમારો લગેજ હોય તો તમને વિચાર આવશે એટલો લગેજ, હમણાં બતાવું તમને. તો આ છે અમારો લગેજ, બે નાના નાના બેગ. પેલો છે એ ખાવા માટેનો છે, તો એ હમણાં બપોરનું લંચ પૂરું થાય એટલે એ વયો જાય, અને પછી રહે ખાલી આ બે. તો અમારા બે બેગ સાથે જ અમે કરવાના છીએ સ્વિટ્ઝરલેન્ડની ટ્રીપ. અમારી એરલાઇન છે એ છે ઇઝીજેટ, તો એમાં બે બે બેગ છે એ ફ્રી છે, અને એક્સ્ટ્રા તમારે લેવો હોય તો તમે ઇન્ક્લુડ કરાવી શકો, પણ અમે નથી કરાવ્યો કારણ કે અમારે કંઈ જરૂર છે નહીં. અમે વિચારી કે ઓછો સામાન લઈ જાય તો સારું રહે ફરવામાં પણ, અને કોઈ બીજી સિટીમાં જવું હોય તો લગેજ સાથે હોય તો એટલું બધું ટ્રબલ ન થાય. તો જોઈએ હવે, તો જઈએ આપણે એરપોર્ટ ઉપર અત્યારે. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ એરપોર્ટમાં. અમારા ઘરથી એરપોર્ટમાં પહોંચવામાં અમારે 1.5 કલાક લાગી, અને હવે નોનથી બેસલ પહોંચવામાં 1.5 કલાક લાગશે, તો કેટલો સમય જાય છે. તો અમે અહીંયા આવી ગયા છીએ ને અત્યારે અમારે ફ્લાઇટ છે 2:20ની, અને લંચ પણ કરી લીધું છે ને હવે જઈ ફટાફટ ચેકિંગ કરાવવા, કારણ કે વધારે સામાન છે નહીં, ખાલી એક બેગ જ છે, તો એ આપણી સાથે જ રહેવાનો છે. તો સામાનમાં સારું છે કે આપણી પાસે એટલી બધી કોઈ ઝંઝટ છે નહીં. તો નોનનું એરપોર્ટ થોડુંક નાનું છે, એટલું બધું મોટું નથી. એરપોર્ટમાં આવ્યા તો ઇન્ડિયા જતા હોય એ ફિલિંગ આવે છે. તો અમે મની પણ એક્સચેન્જ કરી નાખ્યા છે. અમે લઈ લીધા છે સ્વિસ ફ્રોંક યુરોમાંથી. જોવામાં તો સેમ જ લાગે મને, બહુ ઝાઝો ફરક નથી લાગતો યુરોમાં અને ફ્રોંકમાં, પણ અહીંયા સ્વિટ્ઝરલેન્ડનો ફ્લેગ છે અને સ્વિસ ફ્રોંક થોડોક મોંઘો છે યુરો કરતાં. આપણે ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરીએ તો યુરોના 1 યુરો બરાબર 90 92 યુરો 92 રૂપિયા થાય, અને સ્વિસ ફ્રોંકનો તમે એક ફ્રોંક બરાબર ઇન્ડિયન રૂપીઝમાં કરો તો 100 રૂપિયા થાય. તો ફ્રોંક થોડોક મોંઘો છે યુરો કરતાં. તો અમે લઈ લીધા છે, ઇન કેસ ખબર નહીં જરૂર પડે તો 40 ફ્રોંક લીધા છે. સ્વિટ્ઝરલેન્ડ યુરોપમાં જ આવે છે, પણ ત્યાં યુરો નથી ચાલતા, એનું ત્યાંની કરન્સી ચાલે છે. તો અમે જરૂર પડે તો વાપરશું, નહીં તો ઝાઝો ભાગ અમે કાર્ડ જ વાપરીએ છીએ. તો તૈયાર છે આપણું પ્લેન, અને હવે જઈએ આપણે અંદર.
Nœud est allumée. Nous vous conseillons de ne pas la détacher lorsque vous êtes assis.
En cas de dépressurisation de la cabine, des masques à oxygène tomberont automatiquement devant vous.
તો અત્યારે અમે બેસી ગયા છીએ ફ્લાઇટમાં. હમણાં થોડીક વારમાં ફ્લાઇટ ઉપર છે અમારી અને બેગેજમાં કોઈ વાંધો નથી આવ્યો, કારણ કે બેગ અમારા માપના જ હતા, સાઇઝના જ હતા અને અમે મૂકી દીધા છે ઉપર. અને સારી વાત એ છે કે જ્યારે અમે ફ્લાઇટની આ બુકિંગ કરાવ્યું છે ત્યારે અમે સીટ સિલેક્ટ નથી કરી, તો અમને એમ હતું કે અમારી સીટ છે એ બાજુ બાજુમાં નહીં આવે, કદાચ આગળ પાછળ આવશે એવું હતું, પણ એવું નથી થયું. અમારા નસીબ સારા છે કે અમારી અને મારા હસબન્ડની સીટ બાજુ બાજુમાં જ આવી છે, તો વાંધો નથી કોઈ. પણ એક વાત છે કે મારે વિન્ડો સીટ નથી આવી, પણ કાંઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ પાછા રિટર્ન આવશું ત્યારે વિન્ડો સીટ આવી છે, તો ત્યારે વિન્ડો સીટમાં બેસી લેવું. આમ પણ અત્યારે વાતાવરણ બહુ ખરાબ છે, વરસાદ પણ બહુ છે, તો કદાચ વિન્ડો સીટ હોત તો પણ કોઈ ફાયદો ન થાય. તો હવે નેક્સ્ટ ટાઈમ આપણે રિટર્ન આવશું ત્યારે જો વાતાવરણ સારું હોય તો મજા આવશે. તો હવે જોઈએ આપણે બેસલ જઈને કેવું વાતાવરણ છે ત્યાં. અહીંયા તો બહુ ખરાબ છે, તો પોગી જઈએ હમણાં થોડીક વારમાં આપણે બેસલ. તો પહોંચી ગયા છીએ આપણે બેસલમાં. તો અમે પહોંચી ગયા છીએ બેસલના એરપોર્ટ ઉપર. અહીંયાનું વાતાવરણ એટલું બધું શાંત છે ને, એટલું સાયલન્ટ એરપોર્ટ છે ને કે આનાથી વધારે સાયલન્ટ તમે કોઈ એરપોર્ટ જોયું જ નથી. અને આ એરપોર્ટની ખાસ વાત શું છે કે આ એરપોર્ટ છે એ ફ્રાન્સ, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડ એકદમ બોર્ડરમાં આવેલું છે, તો તમારે એક્ઝિટ સમયે બહુ ધ્યાન રાખવું પડે છે. તો અહીંયાથી તમે એક્ઝિટ થાવ તો સ્વિટ્ઝરલેન્ડમાં જાઓ છો અને જો પહેલી જગ્યાએથી તમે એક્ઝિટ થાવ છો તો તમે ફ્રાન્સમાં જાઓ છો. તો એક્ઝિટ સમયે બહુ ધ્યાન રાખવું પડે છે બેસલના એરપોર્ટમાં. તો સ્વિટ્ઝરલેન્ડમાં અમે પકડી લીધી છે પહેલી બસ, જે 50 નંબરની છે. એ અમને અહીંયા એરપોર્ટથી બેસલના સિટી સેન્ટર સુધી લઈ જાય. તો જઈએ આપણે સિટી સેન્ટર બેસલના. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ બેસલના એક મેઇન સ્ટોપ છે રેલવે સ્ટેશનનું, ત્યાં. અમે બેસલના એરપોર્ટથી તે બસ પકડી 50 નંબરની, એ અમને અહીંયા પહોંચાડી દીધા છે અને હવે અમે જવાના છીએ Lucerne. બેસલ અમારે ફરવાનો કોઈ પ્લાન છે નહીં, અમે બસ બેસલ ખાલી અમારી ફ્લાઇટ લેન્ડિંગ થઈ અને ત્યાંથી મેઇન સ્ટોપ અને હવે જાહું Lucerne. તો અમારે 5:03ની બસ છે, તો અહીં સોરી 5:03ની ટ્રેન છે કે અમને Lucerne પહોંચાડશે. તો let's go.
તો અત્યારે અમે જઈએ છીએ બેસલથી Lucerne, ટ્રેનમાં બેઠા છીએ. તો એક એક્સાઇટમેન્ટ હોય ને કે આપણે સ્વિટ્ઝરલેન્ડ જાઉં ને બધા વ્યૂ જોવું ને બધી મસ્ત મસ્ત ટ્રેનો જોવું. એવું સાંભળ્યું હતું કે આ ટ્રેનમાંથી બહુ મસ્ત વ્યૂ આવ્યો, પણ હજી સુધી આવ્યો નથી. આવશે ત્યારે હું તમને બતાવીશ કે કેવો વ્યૂ આવે છે અહીંયાથી. અને ખાસ વાત કે તમે આવતા હો તો અહીંયા જે ટીસી આવે ચેક કરવા ટિકિટ, તો તમારી ટિકિટ તો માંગે છે, પણ તમારી આઈડી, પાસપોર્ટ એ પણ માંગે છે. તો તમે જો આવતા હો તો જો કે બધા લાવે તે, પણ કોઈક અમુક હોય કે જો ન લાવતા હોય તો તમારી સાથે આઈડી અને પાસપોર્ટ જરૂર રાખવા. તો હું વાટે છું અહીંયા વ્યૂની, હજી સુધી વ્યૂ નથી આવ્યો. બેસલ અમારી ઇટનરીમાં છે જ નહીં, અમારે બેસલમાં ફરવાનું નહોતું, તો અમે જઈએ Lucerne. Lucerne પણ અમે 2-3 કલાક રહેવાના છીએ, ત્યાં નાઇટ કરવાના છીએ અને સવારે જવાના છીએ અમે ઇન્ટરલાકન. ત્યાં અમારે વધારે કવર કરવાનું છે. અને અહીંયાથી સરસ મજાનો વ્યૂ હવે થોડો થોડો આવતો હોય એવું લાગે છે મને. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ લુસેનમાં અને એવું છે કે થોડી ખરીદી કરી લઈએ, તો અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા સુપર માર્કેટ છે ખૂબ, તો ત્યાં શોપિંગ કરવા માટે, કારણ કે તમને ખબર જ છે કે પેરિસ, સોરી, કે સ્વિટ્ઝરલેન્ડ કેટલું એક્સપેન્સિવ છે. તો અત્યારે આવ્યા અમે લુસેનમાં. લુસેનમાં અહીંયા લાયન મોન્યુમેન્ટ છે એ જોવા માટે. પણ આ Lucerne સિટી બહુ મસ્ત છે. અમે હમણાં બસમાંથી જોતા આવતા હતા તો બહુ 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 બ્યુટીફુલ છે. એકદમ લેક કિનારે તમે જોવો તો તમને મજા આવે એવું છે. પણ અમે પેલું સ્થળ લીધું છે આ, અને ત્યાર પછી આપણે જવું પાછા ત્યાં.
તો આ છે લુસેનનું સૌથી ફેમસ લાયન મોન્યુમેન્ટ. તમે જોવો છો કેટલું બ્યુટીફુલ છે. Lucerne આખું સિટી મસ્ત છે, પણ અમારે ત્રણ જગ્યા કવર કરવાની છે. પહેલી છે આ લાયન મોન્યુમેન્ટ, બીજું છે એ છે શાપેલ બીચ અને ત્રીજું છે એ છે ઓલ્ડ ટાઉન. તો અમે પહેલો જ લીધો છે આ જગ્યા અને ત્યાર પછી હવે જાવ આપણે શાપેલ બીચે. તો Lucerne આખું સિટી મસ્ત છે, પણ તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમારે આ ત્રણ જગ્યા તો કવર કરવી જ પડે. બાકી તમે એક દિવસ પણ આખો લુસેનમાં કાઢી શકો છો આરામથી. તો સ્વિટ્ઝરલેન્ડ ફેમસ છે વોચ માટે, નાઇફ માટે અને બેલ્ટ માટે. તો ત્રણેય વસ્તુ અહીંયા મળે છે તમને એકદમ જોરદાર, પણ બહુ બધી પ્રાઇસ છે. ખબર નહીં મને સ્વીસ નાઇફ માટે કેમ ફેમસ છે. આ છે સ્વિટ્ઝરલેન્ડની બ્યુટી, તમને દેખાય જ છે કેટલો અદ્ભુત નજારો છે. એકદમ ઇવનિંગનો ટાઈમ છે એટલે એકદમ જોરદાર વ્યૂ પણ આવે છે અને સરસ મજાના લોકો બોટિંગ કરે છે. અહીંયાનું બોટિંગ લાંબુ થાય છે, ઠેઠ 2 થી 2.5 કલાકનો સમય લે છે અને પહેલા પર્વત સુધી જાય છે. ત્યાં બે પર્વત આવેલા છે, એક તો રીગી અને એક પિલાટુસ. તો એ બહુ ખૂબસૂરત ટાઉન છે, એક ખૂબસૂરત પર્વત છે, તો ત્યાં લોકો આખો દિવસ સ્પેન્ડ કરી શકે છે. અમારો એટલો બધો સમય નથી, અમે કોઈ બીજા સિટીમાં વધારે ટાઈમ સ્પેન્ડ કરવાના છીએ, તો અમે આ સિટીમાં ખાલી 2-3 કલાક જ રહેવાના છીએ. પણ એકદમ જોરદાર સિટી છે અને મારી પહેલી સામે આવેલો છે શાપેલ બીચ અને એની સામે છે આ પર્વત. તો એકદમ જોરદાર વ્યૂ છે અને ઘણી બધી એક્ટિવિટી તમે અહીંયા કરી શકો છો. પહેલા પર્વત ઉપર જાઓ ત્યાં પણ ઘણા બધા ગંડોલા રાઈડ, ઘણી બધી રાઈડો થાય છે. તો એકદમ જોરદાર વ્યૂ છે અહીંયાનો. તો આ છે સરસ મજાનો બ્રિજ, શાપેલ બ્રિજ. સરસ મજાનો લાકડાનો બનેલો છે. એની હિસ્ટ્રી શું છે એ તો નથી ખબર, કારણ કે હિસ્ટ્રી વાંચવામાં બેસીને તો ઘણો બધો ટાઈમ વયો જાય છે. તો તમે ખાલી 2-3 જગ્યા જ કવર કરી શકો. એની હિસ્ટ્રી જાણો, મોબાઈલમાં વાંચો, આ તે બધું કરો તો બહુ ટાઈમ જતો રહી જાય, એટલે આપણે હિસ્ટ્રીમાં નથી જવું. પણ એકદમ જોરદાર વ્યૂ આવે છે અહીંયાથી, સરસ મજાનો, એકદમ બ્યુટીફુલ. તમે જોવો તો તમને એમ થાય અહીંયાથી ક્યાંય જવું જ નથી, અહીંયા ને અહીંયા જ બેસી રહી. પણ બહુ બહુ જોરદાર છે. તમને ખબર જ છે કે સ્વિટ્ઝરલેન્ડ બહુ મોંઘું છે, બહુ એક્સપેન્સિવ છે, પણ તમે આવા વ્યૂ જોવો છો તો તમને એક્સપેન્સિવ નથી લાગતું. તમને એવું લાગે છે કે નહીં, એટલી બ્યુટી હોય તો એટલું તો એક્સપેન્સિવ હોય જ તે. તો આ છે શાપેલ બીચ. અહીંયાની સારી વાત શું છે કે તમારે ટ્રેન હોય, તમારી પાસે કોઈ કનેક્ટિંગ ટ્રેન હોય કે જ્યારે કે તમારે લ્યુસનથી કેવી જગ્યાએ જવું હોય, તમારી પાસે અડધી કલાકનો સમય બેસો હોય તો તમે અડધી કલાકમાં પણ આ સિટીને એકદમ સરસ મજાના દ્રશ્યોને માણી શકો છો, કારણ કે એકદમ રેલવે સ્ટેશનની સામે છે. તો તમારી પાસે અડધી કલાકનો ટાઈમ હોય તો પણ તમે અહીંયા આવીને ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તો એકદમ જોરદાર લોકેશન છે અહીંયાનું.
તો આ બ્રિજમાં ઘણા બધા આવા પેઇન્ટિંગ છે અને ઘણી બધી એવું લખેલું છે, હિસ્ટ્રી ઘણી બધી હશે, પણ ટાઈમ નથી બધો વાંચવાનો. પણ મસ્ત, અત્યારે ઇવનિંગનો સમય છે તો એકદમ જોરદાર, એકદમ લાઇટિંગ વાળું મસ્ત લાગે છે. તો અહીંયાથી મસ્ત વ્યૂ આવે છે. તો અત્યાર સુધી બધું અમારા પ્લાનના હિસાબથી રહ્યું અને હવે અમે જઈએ છીએ અમારે હોટલ તરફ કે જે અહીંયા છે, અને અહીંયાથી સરસ મજાનો વ્યૂ પણ દેખાય છે. તો જોઈએ આપણે જઈને.
તો અત્યારે પહોંચી ગયા છીએ અમે રૂમ ઉપર અને 9 વાગી ગયા છીએ. તો અત્યારે પહેલાં ડિનર કરી લઈએ, કારણ કે સમય થઈ ગયો છે. અને તમને આ રૂમ બહુ મસ્ત છે, તો એનો રૂમનો ટૂર હું કદાચ સવારે આપશું, સમય રહે તો. પણ અહીંયાથી એકદમ જોરદાર વ્યૂ આવે છે, સરસ મજાનો, એકદમ બ્યુટીફુલ, બહુ મસ્ત રૂમ છે. જો તમે પેરિસમાં આવતા હો તો તમે આ રૂમ બુક કરાવી શકો. એટલી બધી કહેવાય રિઝનેબલ પ્રાઇસ છે, એટલી બધી પ્રાઇસ પણ નથી ને એકદમ સરસ લોકેશન, એકદમ જોરદાર વ્યૂ છે. અત્યારે કદાચ નાઇટ છે એટલે કદાચ નહીં બતાવે તમને, પણ હું સવારે રૂમ ટૂર આપી ત્યારે બતાવીશ. એકદમ જોરદાર વ્યૂ છે. તો અત્યારે છે અમારે જમવામાં સલાડ, જમી લઈએ. અત્યારે લાઇટિંગનો થોડોક પ્રોબ્લેમ છે એટલા માટે આમ ફરીને વિડીયો બનાવવો પડે છે.
તો આ અમારો રૂમ છે. આ રૂમની સાઈઝ એટલી બધી મોટી નથી, પણ બે માણસો માટે એકદમ કમ્ફર્ટેબલ રૂમ છે. અહીંયા નાનો એવો કબાટ આપ્યો તમારો સામાન મૂકવા માટે, અને થોડોક ગરમીવાળો માહોલ હતો એટલા માટે એક આ પંખો પણ આપ્યો. અને આ બેડ છે એની સાઈઝ થોડીક મોટી છે અને એ ટ્રેંગલમાં છે. અને અહીંયા આવેલો છે એક પ્લે રૂમ કે જ્યાં તમે નાની નાની મોટી ગેમ રમી શકો. અને અહીંયાની આખી બાલ્કનીમાંથી બહુ મસ્ત વ્યૂ આવશે, એકદમ જોરદાર. અમે નાઇટમાં અમે અહીંયા બેસીને જમ્યા હતા, પણ કદાચ નાઇટમાં વિડીયોમાં એટલો બધો વ્યૂ નહીં આવ્યો હોય, બહુ અંધારું હતું. પણ અત્યારે મસ્ત વ્યૂ આવે છે અહીંયાથી. બધા માઉન્ટેન પણ દેખાય છે અહીંયાથી. અત્યારે સવારના 6 વાગ્યા છે એટલે થોડોક ધુમ્મસ ટાઈપનું છે, એટલે એકદમ ક્લિયર નથી, પણ સારું છે.